નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ પંદર અગિયાર બે હજાર પચીસને શનિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ખાસ શનિનું પૂજન પીળા ફૂલથી કરવું જોઈએ ને ભગવાનને તેલથી સ્નાન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની સ્ત્રીઓ સાથે મનમોટાવ કરવો નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કર્યું? વૃષભ રાશિવાળાએ આજે સરસવના તેલમાં કાળા તલ નાખીને આ તેલથી ભગવાન શનિનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલનું અપમાન નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કર્યું? મિથુન રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ અને શનિ મંદિરમાં કાળા અડદનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા લોબાન ગોગળના ધુમાડા કરવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે કોઈ પગથી અપંગ હોય એવા વ્યક્તિને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર પહેરવા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કોઈ મજૂરને દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વાતચીત કરો તો અપશબ્દનો ઉપયોગ કરવો નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ભગવાન શનિની આરાધના કરવી અને ભગવાનને કાળું વસ્ત્ર દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તેલનો બગાડ બિલકુલ નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે કાળા મરી અથવા કાળા અડદ ભગવાન શનિને અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નેવી બ્લુ કલરના કપડાં પહેરતા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે સંધ્યાકાળે પીપળા નીચે સરસવના તેલનો દીવો કરવો. શું નથી કરવાનું? મિત્રો, આજે પૈસા વ્યાજે લાવતા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે શનિ ચાલીસા વાંચીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માછલીનો શિકાર કરવો નહીં કે માછલી ખાવી નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે શનિના દર્શન કરવા અને જો મોકો મળે તો કાળભૈરવના દર્શન અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસાહાર ખાવો નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે થોડી ખીર બનાવીને ભગવાન શનિને ધરાવીને ખાવી અને ખવડાવવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ધર્મનું અપમાન નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે શનિના દર્શન કરવા જોઈએ અને ત્યાં બેસી ને શનિ સ્ત્રોતનું પઠન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગાડી ચલાવતી વખતે ફોનનો ઉપયોગ કરવો નહીં.
તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.